નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા, આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરવાના છીએ કલોંજીના પાક વિશે. તો કલોંજી એક એવો પાક છે કે ઘણા ખેડૂત મિત્રો આ ખાસ કરીને આપણા સૌરાષ્ટ્ર એરિયાની અંદર પહેલી વખત વાવેતર કરેલું છે. ઘણા ખેડૂત મિત્રો છેલ્લા 4-5 વર્ષથી વાવેતર કરે છે. તો એની અંદર શું ટ્રીટમેન્ટ કરવી એવા ઘણા ખેડૂત મિત્રોને ખ્યાલ નથી. તો કલોંજીની અંદર તો ઘણા ખેડૂત મિત્રોને ઉગી ગઈ આવી રીતના જે ફિલ્ડમાં તમને દેખાય છે કે કોરવાણ અને બીજવાણ આપેલું છે અને ઉગતી આવે છે. તો અત્યારે 15થી 20 દિવસ ત્યારબાદ એમાં જમીન ઉપર આધાર છે. થોડીક સારી જમીન હોય તો થોડાક વધારે દિવસો, થોડીક આછી જમીન હોય તો ઓછા દિવસો, એ પ્રમાણે પાણીને સ્ટોપ કરી દેવાનું છે. ત્યારબાદ ત્રીજું પિયત આપવાનું છે, બરાબર છે. હવે ત્રીજું પિયત આપો છો એટલે પિયત બાદ એક પ્રશ્ન સૌથી વધારે દેખાશે, એ દેખાશે સુકારાનો, કે કલોંજીનો પાક ઊભે ઊભો છોડ સુકાઈ જતો હોય છે. સુકાવાથી છોડ પૂરેપૂરો ફેલ થઈ જાય છે. એ જે ફ્યુઝેરિયમ નામની ફૂગ આવે છે એના કારણે આ સુકારો આવતો હોય છે. તો એના માટે બેસ્ટ ઉપાય છે કંટ્રોલ કરવા માટે બેક્ટેરિયા એડવાન્સની અંદર, એટલે કે ત્રીજું પિયત આપો છો ત્યારે તમે બેક્ટેરિયા પીવડાવી શકો છો. ક્યાં ક્યાં બેક્ટેરિયા પીવડાવે એની ચર્ચા આપણે કરી. તો એના માટે કોઈ પણ શિયાળુ પાક છે એના માટે ટ્રાઇકોડર્મા કોઈને પીવડાવે હોય તો ટ્રાઇકોડર્મા હર્જિયનમનો આગ્રહ રાખો. તો ટ્રાઇકોડર્મા હર્જિયનમ અને સાથે સુડોમોનાસ ફ્લોરેસન્સ, આ બંને બેક્ટેરિયાને તમારે પિયત સાથે આપવાના છે. જો આપણો આઈપીએલ બાયોલોજીકલ્સના તમારે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો છે તો બેક્ટોએપ અને બાયોહર્સ, કે જેની અંદર બેક્ટોએપની અંદર સુડોમોનાસ અને બાયોહર્સની અંદર ટ્રાઇકોડર્મા હર્જિયનમ, આ બંને વસ્તુ આવે છે, એનો ઉપયોગ તમારે કરવાનો છે. એના ડોઝની આપણે ચર્ચા કરીએ તો બંનેનો ડોઝ રહેશે 500 500 ml પ્રતિ એકર. અને જે કોઈ ખેડૂત મિત્રોએ પાયાની અંદર ગ્રીફિન ખાતર નથી આપેલું તો એ ગ્રીફિન ખાતર પણ 4 કિલો પ્રતિ એકર પ્રમાણે આપી દેશો. અથવા તો કોઈને લિક્વિડની અંદર પીવડાવવું છે તો લિક્વિડની અંદર પણ આપણું ગ્રીફિન લિક્વિડ આવે છે કે જેનો ડોઝ છે 1 લીટર પ્રતિ એકરનો ડોઝ છે. તો ખેડૂત મિત્રો, ત્રીજું પિયત કલોંજીની અંદર ખાસ કરીને આપો છો ત્યારે તમે ત્રણ પ્રોડક્ટને આપણે ઉપયોગ કરવાનો છે કે જેનાથી સુકારો પણ નહીં આવે અને ન્યુટ્રિશનની અવેલેબિલિટી પણ થઈ જશે. એના માટે બેક્ટોએપ અને બાયોહર્સ જેનો 500 500 ml dose રાખજો અને ગ્રીફિન લિક્વિડ છે કે જેનો ડોઝ તમે 1 લીટર પ્રતિ એકરનો રાખજો. અને આવી રીતના કલોંજીની અંદર પણ તમને સારો એવો ફાયદો જોવા મળશે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.